ઓમ ગણેશ. ચાલો આજે આપણે વાસ્તુશાસ્ત્ર વિશે થોડું જાણીએ. વાસ્તુશાસ્ત્રથી આપણે જીવનમાં ઘણો ફાયદો થતો હોય છે. મોટાભાગના લોકો વાસ્તુશાસ્ત્રના જ્ઞાન વિશે અજાણ હોય છે. મારે આજે તમને જણાવવું છે કે વાસ્તુશાસ્ત્ર શા માટે જીવનમાં ઉપયોગી છે. આ પાછળ એક પૌરાણિક કથા છે. કથા આ મુજબ છે. દેવો અને દાનવોનું એક સમયે યુદ્ધ ચાલી રહ્યું હતું. તેમાં કોઈની હાર જીત થતી ન હતી. ખૂબ જ ભીષણ યુદ્ધ હતું. તે સમયે શંકર ભગવાનના પરસેવામાંથી એક પુરુષની ઉત્પત્તિ થાય છે. આ પુરુષની જેવી ઉત્પત્તિ થાય કે એ પુરુષ આમ તેમ દોડવા લાગે છે. તેને કશી ખબર હતી નથી કે મારે શું કરવું છે. તેવામાં તે દેવો અને દાનવોના યુદ્ધની વચ્ચે આવી પડે છે અને દેવોને તથા દાનવોને બંને પક્ષોને સૈન્યમાં મારવા લાગે છે. તેથી યુદ્ધ થંભી ગયું ને તેઓ વિચારવા લાગ્યા કે આ પુરુષ કોના તરફથી લડે છે. ત્યારે તે લોકોને ખ્યાલ પડી કે ભાઈ, આ પુરુષ કોઈના તરફથી નથી, પણ આ રીતે એની ઉત્પત્તિ થઈ છે. બરાબર? તે પુરુષ એ જ આપણો વાસ્તુ પુરુષ છે. ત્યાર પછી દેવ અને દાનવો બંને સાથે મળી એ પુરુષની ઉપર બેસી જાય છે અને પુરુષની માથે બધા બેસી જાય એટલે પુરુષે કીધું કે ભાઈ, મારો શું વાંક છે કે તમે બધા મને આમ મારો છો? બરાબર? ત્યારે શંકર ભગવાન તેની ઉપર પ્રસન્ન થાય છે ને તેને વરદાન આપે છે કે ભાઈ, તું છે એ વાસ્તુ પુરુષ છો અને પૃથ્વી ઉપર જ્યારે પણ લોકો મકાન બનાવશે ત્યારે તારો ભાગ તને તેમાંથી મળી જશે. એ જ આપણો વાસ્તુ પુરુષ. અને વાસ્તુશાસ્ત્ર મુજબ વાસ્તુ પુરુષનું મુખ છે તે ઉત્તર પૂર્વ દિશામાં છે, જેથી કરીને આપણે માનો કોઈ મકાન બનાવીએ અને ત્યાં ઉત્તર પૂર્વ દિશામાં ટોયલેટ હોય તો વાસ્તુ પુરુષને દોષ લાગે છે. તે દોષ લાગવાથી જીવનમાં આપણે ઘણી વખત નાની મોટી તકલીફો આવતી હોય છે. અને આપણે વાસ્તુશાસ્ત્ર તથા મહાવાસ્તુમાં આના અનેક ઉપાયો બનાવ્યા છે. બરાબર? એટલે આવું વાસ્તુશાસ્ત્ર થોડું જીવનમાં અપનાવવાથી આપણી ઘણી મુશ્કેલીઓ હળવી થતી જાય છે. આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો સાથે અવારનવાર મળતા રહીશું. Thank you.